નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દિલ્હીના મુખ્યમંત્રી આતિશી સિંહનો શપથવિધિ થયો અને સાથે જ એમના 5 મંત્રીઓનો પણ. લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ શપથવિધિ કરાવ્યો. આશંકા હતી કે કંઈક કોથળામાંથી બિલાડું કાઢશે, પરંતુ આજે કેજરીવાલના અનુગામી તરીકે આતિશી સિંહ અથવા તો આતિશી માર્લેના એમનો મુખ્યમંત્રી તરીકે આવતા 4 મહિના માટે તાજ એમને શિરે મુકાયો. આતિશીએ કહ્યું, પત્રકાર પરિષદ ભરીને કહ્યું, એમણે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે ષડયંત્રો રચીને ઈમાનદાર એવા અરવિંદ કેજરીવાલને 6-6 મહિના સુધી ખોટા કેસમાં ફસાવીને ઈડી અને સીબીઆઈની કસ્ટડીમાં રાખીને તિહાર જેલમાં રાખ્યા, ત્યાં સુધી કેજરીવાલે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું નહોતું. પરંતુ જેવાને સુપ્રીમ કોર્ટે એમને જામીન આપ્યા, સીબીઆઈની કસ્ટડી જે હતી એમાંથી, તિહાર જેલમાંથી એ બહાર આવ્યા કે એમણે જાહેરાત કરી કે 2 દિવસમાં હું મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપીશ અને જનતાની અદાલતમાં જઈશ. આમ તો એમને જામીન મળ્યા છે, કેસ તો હજુ ચાલવાનો છે. કેજરીવાલના કહેવા મુજબ જ કેસ 10 વર્ષ સુધી ચાલી શકે, એટલે અદાલતમાં, સુપ્રીમ કોર્ટમાં એ ઈમાનદાર જાહેર થાય એને વર્ષોના વર્ષ લાગશે, પણ એમણે પ્રજાની અદાલતમાં જઈને ફરીને મુખ્યમંત્રી બનવું છે. મને લાગે છે અગાઉ એમની મહેચ્છા એવી હતી કે વડાપ્રધાન બને, પણ હવે એ સ્વપ્ન એ દુઃસ્વપ્ન થઈ ગયું છે એવું લાગે છે. કારણ કે આતિશીએ પણ કહ્યું કે એ જેમ ભરતે ભગવાન શ્રી રામની પાદુકા મૂકીને જે રીતે અયોધ્યાનું રાજ ચલાવ્યું હતું, એ રીતે આતિશી સિંહ એ કેજરીવાલને નામે રાજ ચલાવશે. કેટલાક વિરોધીઓએ એમ કહ્યું કે આ તો કેજરીવાલના પપેટ તરીકે રાજ ચલાવશે. તો નરેન્દ્ર મોદીની સરકારના મિનિસ્ટરોની શું અવસ્થા છે આપણે નથી જાણતા, કે એમના મુખ્યમંત્રીઓની શી અવસ્થા છે આપણે નથી જાણતા.
એમને કયા ગરા જ ખપે છે, રિમોટથી ચાલનારા મુખ્યમંત્રીઓ જ ખપે છે. અને અહીંયા પણ જે વિપક્ષ છે એ પણ જાણે કે ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદીને અનુસરે છે, કે એને પપેટ મુખ્યમંત્રી જોઈએ છે. આજે આતિશી ઉપરાંત જે મંત્રીઓનો શપથવિધિ થયો એમાં સૌરભ ભારદ્વાજ, ગોપાલ રાય, કૈલાસ ગેહલોત, ઇમરાન હુસેન, આ જે મંત્રીઓ હતા એ મંત્રી તરીકે ફરીને આતિશીની મિનિસ્ટ્રીમાં આવે છે અને નવા જે મંત્રી આવ્યા એ મુકેશ અહલાવત. અને આ બધાને જે ખાતા ફાળવવાના હતા એ પણ ફાળવી દેવાયા છે. એમાં આતિશીએ પોતાની પાસે લોક નિર્માણ વિભાગ, વીજળી વિભાગ, શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, પ્રશિક્ષણ અને તકનીકી શિક્ષણ, જનસંપર્ક વિભાગ, રાજસ્વ એટલે કે મહેસૂલ, વિત્ત, યોજના, સેવાઓ, સતર્કતા એટલે વિજિલન્સ, જલ, કાનૂન, ન્યાય અને વિધાયી બાબતો, આ 13 ખાતા ઉપરાંત જે કોઈ ખાતું બીજા મંત્રીઓને ન સોંપાયું હોય એ ખાતું પણ એમની જવાબદારી રહે છે. સૌરભ ભારદ્વાજને શહેરી વિકાસ, સિંચાઈ, પૂર નિયંત્રણ, સ્વાસ્થ્ય, ઉદ્યોગ, કલા સંસ્કૃતિ અને ભાષા, પર્યટન વિભાગ, સમાજ કલ્યાણ અને સહકારિતા વિભાગની જવાબદારી અપાઈ છે. ગોપાલ રાયની પાસે વિકાસ, સામાન્ય પ્રશાસન એટલે કે જીએડી, પર્યાવરણ, વન અને વન્યજીવની જવાબદારી એમને સોંપાઈ છે. કૈલાસ ગેહલોતની પાસે પરિવહન વિભાગ અને પ્રશાસનિક સુધારણા વિભાગ, સૂચના એવં પ્રૌદ્યોગિકી, ગૃહ વિભાગ, મહિલા અને બાળ કલ્યાણ એની જવાબદારી છે. અને જે નવા મંત્રી બન્યા છે એમની પાસે શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ વિભાગ અને શ્રમ વિભાગ ઉપરાંત બીજા ત્રણેક ખાતા પણ સોંપવામાં આવ્યા છે. આમ તો જે કૈલાસ ગેહલોતને ગૃહ ખાતું સોંપાયું છે એ ગૃહ ખાતાની એવી કોઈ વજૂદ છે નહીં, કારણ કે દિલ્હીમાં ગૃહ ખાતું જે સંભાળે છે એ કેન્દ્ર સરકાર હસ્તક હોય છે. દિલ્હીની પોલીસ એ કેન્દ્ર સરકાર હસ્તક છે, જમીનની ફાળવણી પણ કેન્દ્ર સરકાર હસ્તક હોય છે. એટલે કે પૂર્ણ રાજ્યનો દરજ્જો દિલ્હીની સરકારને, રાજ્ય સરકારને મળેલો નથી. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષમાં હોય કેન્દ્રમાં, ત્યારે એ પૂર્ણ રાજ્યનો દરજ્જો માગે, પરંતુ એ જ્યારે કેન્દ્રમાં સત્તામાં હોય ત્યારે દિલ્હીમાં જે સત્તામાં હોય એને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં એને છે ને વાંધો છે. એટલે જે માગણી એ પોતે કરે છે એ માગણી એ એનું અનુસરણ એ પોતે જ્યારે સત્તામાં હોય ત્યારે કરતા નથી, એ આપણે બધા જાણીએ છીએ. આ જે આતિશીબેન છે એ ખૂબ ભણેલા ગણેલા છે. આમે કેજરીવાલ પણ ભણેલા ગણેલા જ હતા, ખડગપુર આઈઆઈટી ના પ્રોડક્ટ છે અને આઈઆરએસ થયેલા છે, એમની ડિગ્રી કોઈ શંકાના ઘેરામાં નથી. એ જ રીતે આતિશી પણ ભણેલા ગણેલા છે. એ સેન્ટ સ્ટીફનમાંથી ગ્રેજ્યુએશન કરીને, એટલે દિલ્હીની સેન્ટ સ્ટીફન કોલેજમાંથી ગ્રેજ્યુએશન કરીને ઓક્સફર્ડમાંથી માસ્ટર્સ કરીને આવ્યા છે. એમના માતા પિતા બંને એ પ્રોફેસર રહ્યા અને એમનું અપબ્રિંગિંગ જે થયું એ માર્ક્સવાદી વિચારધારામાં થયું, પરંતુ માર્ક્સવાદીમાંથી એ હિન્દુત્વવાદી, સોફ્ટ હિન્દુત્વવાદી વિચારધારામાં પલોટાયા. એ પલોટાયા એ શબ્દ પ્રયોગ હું કરી રહ્યો છું. જે રીતે તમને ખ્યાલ હશે, ગુજરાતમાં આપણે ત્યાં એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે જે નિવૃત્ત થયા એ RM Patel, એ આમ તો દલિત સમાજમાંથી આવતા હતા. અલ્હાબાદ યુનિવર્સિટીમાં એ ભણ્યા અને ત્યાંથી એ સીધા આઈએએસ થયેલા, કારણ કે આઈએએસમાં પણ પ્રમોટી પણ આઈએએસ હોય છે અને ડાયરેક્ટ રિક્રુટ હોય છે, અને ડાયરેક્ટ રિક્રુટનું મહાત્મ્ય એ આઈએએસ કાડરમાં વધારે હોય છે, એ તમે જાણો છો. RM Patel એ આમ તો માર્ક્સિસ્ટ હતા, પરંતુ નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે એ, અથવા તો ભારતીય જનતા પાર્ટીની કેશુભાઈની સરકાર આવી ત્યારથી એ હિન્દુત્વવાદી થઈ ગયા અને નરેન્દ્ર મોદીની સરકારમાં તો એમણે ભાજપના નારા ગજવવા માંડ્યા. અને એમણે, તમને ખ્યાલ હશે કે જે પેલા મેળા યોજવાનું નરેન્દ્ર મોદીએ ચાલુ કર્યું લાભ બધાને કરાવવા માટેના, એ ખરેખર આઈડિયા એ RM પટેલનો હતો. પણ આમ તો અધિકારી કંઈ સૂચવે એની ક્રેડિટ એમને આપવા જેટલા દરિયાવદાર શાસકો હોતા નથી. નરેન્દ્ર મોદીના નામે જ એ ચડી ગયા અને આ ભાઈશ્રીને એક વખત એમએલએ બનાવ્યા. એમને મિનિસ્ટર થવાના ધકારા ખરા, પણ એમને ન તો મિનિસ્ટર બનાવ્યા, ન એમને ફરીને ટિકિટ આપવામાં આવી. પણ કહ્યું ને કે માર્ક્સવાદીમાંથી ટ્રાન્સફોર્મેશન એકદમ થઈ જાય અને હિન્દુત્વવાદી થઈ જાય, એવું જેમ RM પટેલનું થયું એવી જ રીતે આતિશીનું પણ થયું છે. કારણ કે અરવિંદ કેજરીવાલ તો આરએસએસ ના ફેમિલીમાંથી આવે છે અને આ નરેન્દ્ર મોદી અને અરવિંદ કેજરીવાલ અને કિરણ બેદી એ ત્રણેય જણા એ અન્ના હજારેના જે આરએસએસ ની ભૂમિકા હતી એ આંદોલન જે દિલ્હીમાં ભ્રષ્ટાચાર વિરોધી આંદોલન 2011માં થયું અને કેન્દ્રની યુપીએ સરકારને બદનામ કરવા માટેનું આખું પીઠબળ આરએસએસે પૂરું પાડ્યું. અમારા મિત્ર ગોવિંદાચાર્ય એ પણ એમાં સક્રિયપણે એની પાર્શ્વભૂમાં હતા એ બાબત, એટલે અમને ઘણી બધી એના વિશેની ખબર છે. પણ અન્ના હજારેને એ જ્યારે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા એના અને અરવિંદ કેજરીવાલ એ દિલ્હીના મુખ્યમંત્રી બની ગયા પછી અન્ના હજારેને ખાડે નાખ્યા. એમને છે ને કોઈ ભાવ આપવાનું કે કોઈ એમના પત્રની તોહીન કરવાનું એમણે છે ને કોઈએ ન તો મોદીએ ન અરવિંદ કેજરીવાલે એ કર્યું. અને અત્યારે અન્ના હજારે જેવો દુખી માણસ બીજો કોઈ નહીં હોય એવું મને તો જરૂર લાગે છે. ક્યારેક અમે મહારાષ્ટ્રમાં હતા ત્યારે અન્ના હજારે રાણેગઢ સિદ્ધિમાં, આમ તો એ આર્મીમાં એ ડ્રાઈવર હતા, ટ્રક ડ્રાઈવર હતા, અને પણ એમણે એમના વતન નિવૃત્તિ પછી એમના વતન રાણેગઢ સિદ્ધિમાં એ વ્યસન મુક્તિ અને ભ્રષ્ટાચાર નિર્મૂલન એક કરવાની કોશિશ કરીને એને આદર્શ ગામ બનાવ્યું હતું રાણેગઢ સિદ્ધિ. અને એમને પછી મહારાષ્ટ્રની કોંગ્રેસ સરકારે એમને 300 કરોડ રૂપિયાની એક યોજના આપી હતી, પરંતુ એ યોજનામાં એટલો બધો ભ્રષ્ટાચાર થયો કે જસ્ટિસ કેન્દ્ર આપણે સુપ્રીમ કોર્ટના જે નિવૃત્ત જજ રહ્યા એ જસ્ટિસ પીબી સાવંતે એના વિશેનો જે અહેવાલ આપ્યો છે એ તમને ક્યારેક તમારામાંથી જેમને રસ હોય એ ગૂગલ કરશે તો એ અહેવાલ મળી જશે. એ અન્ના હજારેને એમની આ આદર્શ ગામની યોજના માટે એવા 300 ગામો તૈયાર કરવા માટે મહારાષ્ટ્ર સરકારે 300 કરોડ રૂપિયા આપ્યા હતા, પણ એ ભ્રષ્ટાચારમાં ચવાઈ ગયા હતા અને કોઈ આદર્શ ગામો પછી થઈ શક્યા નહીં. આજે અન્ના હજારેનો કોઈ ભાવ પૂછતું નથી. સત્તા મળી ગઈ મોદીને, સત્તા મળી ગઈ અરવિંદ કેજરીવાલને, એટલે એ છે ને એમનો કોઈ ભાવ પૂછાતો નથી, એમના પત્રોનો પણ એમણે ક્યારેય જવાબ આપતા નથી. એવી વ્યથા એ અન્ના હજારે ભોગવી રહ્યા છે. દિલ્હીમાં આતિશી એ ત્રીજા મહિલા મુખ્યમંત્રી છે. પહેલા સુષ્મા સ્વરાજ હતા, જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હતા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને મુખ્યમંત્રી બન્યા હતા થોડા સમય માટે. એમના પછી લગભગ 15 વર્ષ સુધી એ બેન દીક્ષિત એ છે ને શીલા દીક્ષિત એ એના મુખ્યમંત્રી બન્યા અને શીલા દીક્ષિતના શાસનમાં ભ્રષ્ટાચાર થયો, ખૂબ ભ્રષ્ટાચાર થયો એવી અરવિંદ કેજરીવાલે આલેખ જગાવી. હકીકતમાં પછી કોઈ પુરાવા કે એ છે ને એમણે પૂરું પાડ્યું નહીં, એ સાબિત કરી શક્યા નહીં. અને હવે તો શીલા દીક્ષિત પણ રહ્યા નથી, એટલે એ એમ ત્યાં આગળ કોંગ્રેસ આખી ડૂબી ગઈ આ ભ્રષ્ટાચારના આક્ષેપોમાં. કારણ કે તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એની એક સ્ટાઇલ છે કે આક્ષેપો કરવા, હિટ એન્ડ રન કરવું અને પછી છે ને કોઈ પુરાવા હોય કે ના હોય એ એમણે છે ને બદનામ કરવા જે સત્તામાં બેઠેલા હોય એમને. અને કોઈ એટલે તો હું ઘણી વખતે કહું છું, અમારા મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કિશનસિંહ સોલંકી ક્યારેક કહેતા હતા કે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી એમણે બહુ જ લખલૂટ નાણાં એ ઇટલી લઈ ગયા છે. એમણે જીએસટીવી ઉપર આ વાત કરેલી, ત્યારે અમે કહ્યું કે પણ નરેન્દ્ર મોદી આટલા બધા વર્ષથી શાસન કરે છે દિલ્હીમાં અને આટલા બધા નાણાં જો એ લઈ ગયા હોય તો આ છે ને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી એ છૂટા કેમ ફરે છે? એટલે ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીના અને આમ આદમી પાર્ટીના નેતાઓને આવી ફાવટ છે કે ગમે તે આક્ષેપો ફેંક્યા કરવાના. હકીકતમાં જાહેર જીવનમાં પુરાવા સાથે જ આક્ષેપો મૂકવા જોઈએ, અન્યથા આક્ષેપ કરનારની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. પણ એ જ આંદોલન જે અન્નાનું આંદોલન હતું એમાંથી કિરણ બેદી નીકળ્યા અને કિરણ બેદીને પણ એ તમને ખ્યાલ હશે કે કિરણ બેદી એ આપણા દેશના પહેલા મહિલા આઈપીએસ અધિકારી હતા અને તિહાર જેલના એ સુપ્રિન્ટેન્ડન્ટ હતા. ત્યારે એમણે ઘણા બધા રિફોર્મ્સ કેદીઓના લાભાર્થે માનવીય ધોરણે એમણે કર્યા હતા. અને બીજું પણ એમની અપરાઇટ આખી કારકિર્દી રહી હતી અને એ પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને એમને મુખ્યમંત્રી, દિલ્હીના મુખ્યમંત્રી થવાના ધકારા હતા, પરંતુ એ હારી ગયા હતા, મુખ્યમંત્રી થઈ શક્યા નહીં. અને છેવટે નરેન્દ્ર મોદીએ એમના ઉપર કૃપા કરીને એમને પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે જ્યારે મૂક્યા ત્યારે એમણે પોતે મુખ્યમંત્રી હોય એ રીતે જ વર્તવાનું ચાલુ કર્યું અને ત્યાંના જે મુખ્યમંત્રી હતા કેન્દ્ર શાસિત પ્રદેશ પુડુચેરીના, એમને કામ કરવા દેતા નહોતા, એટલે પછી ત્યાંથી પણ એમને દૂર કરવામાં આવ્યા હતા. આજે જ્યારે આતિશી એમણે મુખ્યમંત્રી તરીકેનો અખત્યાર સંભાળ્યો છે ત્યારે આપણે એમને શુભેચ્છા પાઠવીએ. ફેબ્રુઆરી 2025માં એ ત્યાં વિધાનસભાની દિલ્હીની ચૂંટણી છે અને એ ચૂંટણીમાં હવે કોણ જીતશે કોણ હારશે એ આપણને ખબર નથી, પણ છેલ્લી ત્રણ ત્રણ વખતથી આમ આદમી પાર્ટી એ સતત બહુમતી મેળવતી રહી છે અને ત્યાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની કોઈ ઝાઝી વજૂદ રહી નથી. ઉપરથી દિલ્હી મહાનગરપાલિકામાં પણ આમ આદમી પાર્ટીનું શાસન છે.
દિલ્હીની એસેમ્બલીમાં પણ આમ આદમી પાર્ટીની ભવ્ય બહુમતી છે અને ભારતીય જનતા પાર્ટીના શાસકો જે છે, મોદી શાહના મળતિયાઓ જે છે, એમણે ઓપરેશન લોટસ જે બીજા રાજ્યોમાં કરીને એમણે પોતાની સરકારો બનાવી, એવી રીતે દિલ્હીમાં પણ એમણે ઓપરેશન લોટસ કરવાની ઘણી બધી કોશિશો કરી, પરંતુ કેજરીવાલની પાર્ટી જાજી તૂટતી નથી. થોડા ઘણા તૂટ્યા પણ જાજી તૂટતી નથી. અને આ વખતે ફરીને ફેબ્રુઆરી 2025માં કેજરીવાલની પાર્ટી જીતે એવું આતિશીનું કહેવું છે અને આતિશી એ પછી કેજરીવાલ મુખ્યમંત્રી બને એવી વાત પણ કરી રહ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો.